આપનું નામ જણાવશો? શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને વિરમગામ શહેરના ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવ ભક્તિનો કેવો માહોલ છે?
મારું નામ રમેશભાઈ પુંજાભાઈ દલવાડી છે અને આ કણે આખો મહિનો સવારથી સાંજ સુધી પબ્લિક એટલી બધી રહે છે અને સવારે 6 વાગે આરતી થાય છે અને સાંજે 6:30 આરતી થાય છે. પબ્લિક 800 1000 માણસની પબ્લિક હોય છે સવારે સાંજ. અને શ્રી સિદ્ધનાથ મંદિર શ્રી સતવારા સમાજ ઓલ ઇન્ડિયામાં વસતા તમામ સતવારા જ્ઞાતિનું ઈષ્ટદેવનું મંદિર છે. લગભગ 110 વર્ષ પૂરા થયા અને 11મું વર્ષ ચાલે છે, 111 વર્ષ. અને 2037 સાલથી 1.25 લાખ બિલ્લીનું ચાલુ પૂજા ચાલે છે, મહાપૂજા નહીં. અને લગભગ છેલ્લા 17-18 વર્ષથી લાભ દાદા આપે છે અને આપણે ચરાવી છીએ, શક્તિ આપે છે બિલ્લીપત્ર. અને બધાનું કામ જે મનનું કામ મનોકામના હોય તે દાદા પૂર્ણ કરે છે. અને તમામ હરિભક્તોની એવા હું શિવજીના ચરણોમાં નમસ્કાર કરું છું. તમામ હરિભક્તોનું કામ ભગવાન પરિપૂર્ણ કરે એવી હું મારી ભાવના છે.
સિદ્ધનાથ મહાદેવ મંદિર 111મું વર્ષ ચાલે છે. 50 વર્ષથી 1.25 લાખ બિલ્લી ચડાવવાનો પ્રયોગ ચાલુ છે. સવાર સાંજ માણસ સવારથી ચાલુ થાય તે રાતના 8 વાગ્યા સુધી સતત દર્શન કરવા માટે પ્રેરાય છે અને તે આયા કરે છે. અને એટલું બધું આ એક ભગવાનનું મંદિર ચમત્કારિક છે કે જે લોકોની ભાવના રાખે મનની અંદર એ ભાવના પરિપૂર્ણ કરે છે એવા આ સિદ્ધનાથ મહાદેવ મંદિર છે. અહીંયા વર્ષોથી લોકમેળો જે અહીંયા ભરાય છે એ પણ સારી રીતે થાય છે અને દાદાના કૃપાથી મેળામાં હજી કોઈ પણ જાતનો એવો પ્રસંગ નથી બન્યો કે જે તકલીફ થાય એવું આ મંદિર અને ધર્મસ્થાન છે. અમારા સતવારા જ્ઞાતિના ઈષ્ટદેવ ગણાય છે અને સમસ્ત સતવારા જ્ઞાતિ તમામ હિન્દુસ્તાનમાં વસતા જ્ઞાતિભાઈઓનો આ મંદિર સમાવેશ થાય છે. બોલો જય સિદ્ધનાથ.
મારું નામ સુરેન્દ્રગીરી શંભુગીરી ગોસ્વામી છે અને હું છેલ્લા 5-1 વર્ષથી અહીં પૂજા કરવા આવું છું. મને એનો લાભ આપ્યો છે સતવારા ટ્રસ્ટ જ્ઞાતિએ અને વિશ્વાસથી હું પૂજા કરું છું અને મારો ધર્મ છે પૂજા કરવાનો. અને આ પહેલાં મારા મોટા ભાઈ 35 વર્ષ સેવા પૂજા કરી ભગવાનના પરલોક સીધાવેલા છે અહીં કોરોના કાળમાં. અને આ સિવાય શ્રાવણ મહિના સિવાય 11 માસ પણ જે સતવારા જ્ઞાતિના લોકોને ઇતર લોકો આજુબાજુ સોસાયટીના તમામ લોકો અત્રે પધારે છે અને એમની શ્રદ્ધા ભક્તિથી એ ભગવાન આગળ રજૂઆત કરે છે અને ભગવાન એમના માથે એમના આશીર્વાદ ફરતા રાખે છે. અને આજુબાજુ પંથકમાંથી પણ અત્યારે શ્રાવણ મહિનામાં લોકો પધારે છે અને આ 31 લગભગ 48 વર્ષ બીલીપત્ર 1.25 લાખનો પ્રોગ્રામ ચાલુ છે. જુદા જુદા તમામ ભક્તોએ બીલી ચડાવવાનો લાભ લીધેલ છે. અને આ શિવરાત્રિ, જન્માષ્ટમી અને મહાકાળી માતાની અને ચામુંડા માતાની, હનુમાનજીની કાળી ચૌદસના દિવસે રાત્રે 12 વાગે પણ પૂજા થાય છે અને આરતી ચાલુ રહે છે. તમામ ભક્તો એનો લાભ લે છે અને અત્યારે મને પણ એનો લાભ મળ્યો છે.
બોલો શ્રી સિદ્ધનાથ મહાદેવ કી જય. વિરમગામમાં શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર જે 110 વર્ષથી પૌરાણિક અને ભવ્ય મંદિર આવેલ છે, જે મંદિરમાં દર શ્રાવણ માસમાં 1.25 લાખ બીલીપત્રની મહાપૂજાનો લાભ લેવામાં આવે છે, જેની અંદર 1.25 લાખ બીલીપત્ર ચડાવવામાં આવે છે અને પૂજા આરતી અને ખૂબ સરસ સુંદર શણગાર કરવામાં આવે છે, જેમાં વિરમગામના તમામ નાગરિકો અને સમસ્ત સતવારા સમાજના નાગરિકો અહીંયા દર્શનનો લાભ લે છે અને પોતાના સંકલ્પો કરે છે, જે સંકલ્પો સિદ્ધનાથ દાદા એમની ખૂબ જ અસીમ કૃપાથી પૂરા કરે છે. એ સાથે જય સિદ્ધનાથ મહાદેવ.
ભગવાનનો વીડિયો ઉતારે છે. તમારો પણ વીડિયો ભેગો આવી જશે બંનેનો. એ ગીત એની અંદર જશે તમારા વિડીયોમાં.
હા, બેસી જાઓ.
આપણા ઉપર ખૂબ પ્રેમ રાખે એવા ગજબભાઈ સંદેશના તે પોતે પત્રકાર છે. દર વર્ષે ભગવાનની પ્રેમથી એમની સાથે અહીંયા વિડીયો ઉતારવા માટે આવે. ખૂબ ખૂબ ધન્યવાદ છે ગજ્જરભાઈને.
કે જન્મ રમેશભાઈ પધારશે.
આવશે રે મારે મોટા ઘરની જાણું કે જાના પધારશે.
ધમ ધમે રે મારે વીરા.
આરતી અખંડ ઉતારી રે. એને મેં તો લથપથ લાડુ જમાડ્યા રે.
લાડો જમાડ્યા રે.
હવે હું તો મહેમાનને નહીં દઉં જવા રે.
અરે હું તો મહેમાનને નહીં દઉં જવા
સિદ્ધનાથ મહાદેવની જય.
અમારો પકડો હાથ,
પ્રભુ અમારો પકડો હાથ.
હે પ્રભુ અમારો પકડો ને હાથ.
પ્રભુ અમારો પકડો ને હાથ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય. હા, ઓમ હર ભોલે નમઃ શિવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. હા, બોલો બોલો. ઓમ નમો ભગવતી વાસુદેવાય. નમો ભગવતી
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવ.
વાસુદેવાય.
ઓમ શિવ શંકર ભોલેનાથ. બોલો. સુકી ભાજી સોમવાર છે, બીજા પ્રસાદ પણ ભગવાને રાખ્યા છે. ખૂબ ધન્યવાદ છે અમારા શંકર બાબા. એ પ્રભુજી અમારો પકડો હાથ, એ પ્રભુજી અમારો પકડો ને હાથ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. બોલો. ઓમ નમો ભગવતી વાસુદેવાય. હે વાસુદેવાય હરિ વાસુદેવાય. હે વાસુદેવાય હરિ વાસુદેવાય. બોલો. ઓ વાસુદેવાય હરિ વાસુદેવાય.
બોલો ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર એવા પ્રભુજી અમારો પકડો હાથ, પ્રભુજી અમારો પકડો ને હાથ. વાસુદેવાય, એવા વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર નમઃ શિવાય, હર હર નમઃ શિવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. વંદે મુકુંદમ પ્રિયા વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવો શંકરમ. નમઃ
સર્વહિતાર્થાય જગયાધાર હેતવે.
હર કાળ હર, કષ્ટ હર, દુઃખ હર, દારિદ્ર્ય હર, હર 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 મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. સદગુરુ ભગવાનની જય.
વંદે ભક્તજન વરદમ વંદે દેવો શંકરમ. નમઃ સર્વહિતાર્થાય જગયાધાર હેતવે શાસ્તાંગોય પ્રણમસ્તુ ત્રિયત્ને મે મયા કૃતા. હર હર મહાદેવ હર મહાદેવ. ધર્મ કી જય હો, ધર્મ કી જય હો, અધર્મ કા અધર્મ કા બધા પ્રાણીઓ में, બધા પ્રાણીઓ में ગૌ માતા કી સેવા હો, ગૌ માતા કી સેવા હો, ગૌ માતા કી સેવા હો, ભારત માતા કી જય હો, ભારત માતા કી જય હો. નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર.